નમસ્કાર, હું છું ગોપી ગાંગર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. છેલ્લા ઘણા વખતથી જ્યારથી પહેલગામનો હુમલો થયો છે ત્યારથી એક વાત ચોક્કસ સંભળાઈ રહી છે કે ભારતે જે રીતે સિંધુ જળ નદીનું પાણી પર રોક લગાવી અને ત્યારબાદ એ કરારને તોડી નાખ્યો, ત્યારબાદ હવે શું ભારત Pakistan વચ્ચે યુદ્ધ થશે? આ વિષય પર વાતચીત કરવા આપણી સાથે વરિષ્ઠ પત્રકાર ગિરીશ જોશી જોડાઈ ગયા છે, કારણ કે ધીરે ધીરે હવે બધા જ જેને કહી શકાય કે આર્મી પણ એક્શનમાં આવી રહી છે અને ક્યાંક ને ક્યાંક રાજનૈતિક પાર્ટીઓ પણ એક્શનમાં આવી ગઈ છે. ગિરીશભાઈ, તમારી પાસેથી સૌથી પહેલા તો એ સમજવા માંગીશું કે અત્યારે સિંધુ જલ કરાર જે છે એ કરારને સસ્પેન્ડ કરવામાં આવ્યો, ત્યાં આગળ અચાનક પાણી છોડી દેવામાં આવ્યું અને પાકિસ્તાનમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું અને હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે જ્યારે પાણીની જરૂર હશે ત્યારે પાણી નહીં છોડવામાં આવે. સૌથી પહેલા તો આ મુદ્દાને સમજવો છે કે સિંધુ જલ કરારની જે વાત છે, અચાનક પાણી છોડી દેવું અને ત્યારબાદ હવે પાણી નહીં છોડવાનું, આનાથી કેટલી અસર થશે Pakistan ઉપર?
Pakistan ઉપર અસર તો પાણી અત્યારે તો અમે બી એટલું વધારે છે નહીં. જૂન જુલાઈમાં બરફ ઓગળશે ત્યારે એનું રિયલ. અને જો આપણે રોકવાની વાત કરીએ છીએ તો કરાર પ્રમાણે તો વર્લ્ડ બેંક નક્કી કરશે આર્બિટ્રેટરને લઈને કે ભાઈ આર્બિટ્રેટર કોણ થશે અને એ પછી ડિસાઈડ કરશે. આ બહુ મોટી લાંબી પ્રક્રિયા છે. પણ જો આપણને પાણી રોકવું હોય તો આપણી પાસે અત્યારે કોઈ રિઝર્વોયર કે ડેમની ફેસિલિટી નથી.
હમ
આપણે પાણી કેવી રીતે રોકશું? વધારે તમે છોડશો એટલું હતું કે આપણે એને કરારને કેન્સલ કર્યો એટલે પહેલા આપણે એને આગમચેતી આપતા હતા કે ભાઈ અમે પાણી છોડવાના છીએ, તમારા લો લાઇન એરિયાને ઇવેક્યુએટ કરો. પણ હવે એ નહીં થાય. એટલે આજે સેટેલાઇટના જમાનામાં એ બધું હવે કઈ કામ કરતું નથી, કારણ કે એ લોકોનો બી સર્વેલન્સ હોય એટલે એમને ખ્યાલ આવે કે ભાઈ અત્યારે પાણી છૂટ્યું છે કે ઇન્ફોર્મેશન નેટવર્ક પાવરફુલ થઈ ગયું. પણ એના કરતા બીજા જે સમીકરણો થઈ રહ્યા છે ને, that are very dangerous. હમણાં જ એક સમાચાર આવ્યા કે તમારે રાફેલ ને બ્રહ્મોસ ને બધું તમારે વેસ્ટ બંગાળની સાઈડમાં રાખવા પડી.
હમ
એનો મતલબ એ છે કે ઓલી બોર્ડર ઉપર બહુ વધારે મોટું ટેન્શન થવા જઈ રહ્યું છે. અત્યારે તમારે ચિકન નેક પાસે તમે આર્મીને રાફેલ પણ ત્યાંથી થોડા દૂર ઉપર તમે પોસ્ટ કરવા પડ્યા છે. એટલે એનો મતલબ એ છે બ્રહ્મોસ મિસાઇલ તમારી ત્યાં ગઈ છે. આપણી પાસે બે અર્લી વોર્નિંગ પ્લેન છે જે ઉપરથી આપણને રિયલ ટાઈમ ઇન્ફોર્મેશન આપે, એ પણ અત્યારે તમારા બે માંથી એક ફાલ્કન ઈ બાજુ લઈ ગયા છે. એટલે શું થઈ રહ્યું છે આની અંદર એક ચીજ બહુ ડાઉટફુલ થાય કે તમે જો ચાઇનાએ ખુલીને એને મદદ કરી છે અને ટર્કીએ આજે એનો જે એરફોર્સનો C-130 plane જે છે એની અંદર એને કંઈક ડિફેન્સ ઇક્વિપમેન્ટ્સ મોકલ્યા છે પાકિસ્તાનને.
હમ
હવે આની અંદર કેવું થઈ રહ્યું છે કે અમેરિકા એક્ટિવ થઈ રહ્યું છે, એના સેફગાર્ડમાં ચાઇના Pakistan સામાન મોકલી રહ્યું છે, ખબર નથી પડતી.
હમ
તમારી બીજી બાજુ જ્યાં Pakistan ઓલરેડી બાંગ્લાદેશમાં આવી ગયું હતું, એનું ઇન્ટેલિજન્સ ઇનપુટ શું હતું કે આપણે એમ હતું કે મલેશિયાની અંદર આપણી જે આરકેન આર્મી બેઠી છે એ કદાચ ત્યાંથી એ લોકોને થોડો ઘણો પ્રેશરાઇઝ કરશે, પણ એ થતું નથી. સમીકરણો ફાસ્ટ બદલાઈ રહ્યા છે. તો જો આપણે ત્રણ ફ્રન્ટ ઉપર લડવું પડશે તો કદાચ આપણી કેપેબિલિટી એટલી છે નહીં, એનામાં આપણે ચિંતા કરવાની રહેશે. હવે એમાં ઇન્ટેલિજન્સ ઇનપુટ ડિફેન્સના કેવા આવી રહ્યા છે, શું સમીકરણો થયા છે, આ નવું ડેવલપમેન્ટ છે. પણ આની અંદર તકલીફ ક્યાં છે કે અમેરિકાને જો આ બધું કરાવડાવવું હોય તો સૌથી મોટો ખતરો એની ઉપર છે, કારણ કે એ પોતે અત્યારે સેફ નથી.
હમ
તો તમે પાણી છોડ્યું, પહેલા આતંકવાદીઓ આવે છે, તમને ડિસ્ટર્બ કરે છે, પછી તમારું ધ્યાન ઈસ્ટ બાજુ બાંગ્લાદેશ બાજુ લઈ જવામાં આવે છે.
હમ
હવે ચિકન નેક જો બ્લોક કરે તો આપણે જાણીએ છીએ કે આપણો નોર્થ ઈસ્ટથી આપણે ડિટેચ થઈ જઈએ. તો ચિકન નેકને બચાવવો છે. ત્યાં ચિકન નેકની ઉપર બાંગ્લાદેશમાં જ્યારે યુનુસ ગયા હતા ત્યારે એમ કીધું કે તમે ત્યાં એરબેઝ બનાવો, તાકી કદાચ જો તમને બે ઓફ બંગાળમાં કંઈ એક્શન લેવો હોય અમેરિકન શિપ્સની સામે, એમ કરી અને એમણે તેમને ત્યાં પણ એરબેઝ માટે ઇન્વાઇટ કર્યા.
હમ
Pakistan આર્મી ઓલરેડી એક્ટિવ થઈ ગઈ છે બાંગ્લાદેશમાં, આપણે ઘણે ટાઈમથી જાણીએ છીએ. તો એનું સીધું અંદાજ એમ માનવામાં આવે છે કે આપણે લોકલ પોલિટિક્સની અંદર એટલા બધા ઇન્વોલ્વ થઈ ગયા કે આપણને ઇન્ટરનેશનલ આપણી સામે કયા કયા ખતરા ઉભા થયા હતા એનો આપણે નોંધ જ નથી લીધી. એનો મતલબ એ થઈ રહ્યો છે, નથી આપણે કોઈ બોલતું, કમસે કમ તમે એ તો કહો કે ભાઈ અમે લોકો સેફ છે કે નહીં, ડિફેન્સ શું એક્શન લઈ રહ્યું છે. ઉપરથી તમે મીડિયાને કહો છો કે ભાઈ કોઈ જાતના મુવમેન્ટ દેખાડતા નહીં. અત્યારે જે એક્ટિવનેસ દેખાવી જોઈએ, નોર્મલી જેમ આપણે જોતા હોઈએ કે બીએસએફ વિડ્રો કરી લે, આર્મી ફ્રન્ટમાં આવી જાય, એવા બધા કોઈ મુવમેન્ટ્સ ક્યાંય બી દેખાતા નથી.
હા.
એનો મતલબ એ થયો છે કે વેસ્ટર્ન સાઈડમાં કોઈ ખતરો છે નહીં.
હમ
Pakistan જે કહી રહ્યું છે એનું કોન્સન્ટ્રેશન છે, કારણ કે Pakistan પ્રોક્સી વોર કરવામાં વધારે માને છે, ડાયરેક્ટ વોરમાં એણે હંમેશા માર ખાધી છે એ જાણે છે. બીજું મોટું પ્રોબ્લેમ ક્યાં થઈ રહ્યું છે કે પાકિસ્તાનની અત્યારે હાલત એવી ખરાબ છે કે બલુચિસ્તાન એની આર્મીને બલુચિસ્તાનમાં ઘૂસવા દેતું નથી અને એ લોકો એટલા બીએ છે. હમણાં પણ જે ટ્રેનનો વાદસો થયો હતો અને અત્યારે સમાચાર આવ્યા કે સિંધના સીએમને બોલાવી અને ઇસ્લામાબાદમાં કદાચ કરાર કરવા માંગે છે. આ લોકોનો બલુચિસ્તાન, પશ્તુન અને એ લોકોના જે એરિયા છે એની અંદર મોટો ડખો હોય છે કે આ લોકો ત્યાંથી ગોલ્ડ કાઢે છે, ઓઇલ કાઢે છે, મિનરલ્સ કાઢે છે, પણ એ એરિયાને પૈસા દેતા નથી અને ત્યાં દાદાગીરી કરે છે, માણસો વિરોધ કરે અને મારી નાખે છે, ગુમ કરી નાખે છે. એટલે હવે આ બધું ભેગું થયું છે. એક બાજુ બલુચિસ્તાન એક્ટિવ થઈ ગયું છે અને એની તો 1946થી લડાઈ દઈ રહ્યું છે અને એ લડાકાઓ છે એ લોકો આઝાદી માંગીને રહેશે.
હમ
સિંધ હંમેશા સિંધ લિબરેશન આર્મી જે હતી એ લોકો ગમે એમ કરીને પૈસા આપીને એડજસ્ટ કરતા હતા, પણ અત્યારે સિંધ પણ એક્ટિવ થયું. તો સિંધ એક્ટિવ થયું, બલુચિસ્તાન એક્ટિવ થયું, પશ્તુન જે આવતા હતા, કાલે તમે જોયા કે 54 જણાને એ લોકોએ મારી નાખ્યા. એ તાલિબાની પાકિસ્તાનીઓ છે, જે એ લોકો એ વખતે ત્યાં ગયા હતા, જે પોતાનો રેજીમ પ્લેસ કરવા માંગે છે. એટલે ચાર ફ્રન્ટ ઉપર Pakistan એ બાજુ લડી શકે એમ નથી, એટલે કદાચ નવા સમીકરણો એ ઊભા કરી રહ્યો છે. તો આપણને બાંગ્લાદેશ ઉપર કોન્સન્ટ્રેટ કરવું ને જે રીતે મુવમેન્ટ થઈ છે આર્મીની, એવા જો સાચા સમાચાર હોય તો કદાચ આપણે બે ફ્રન્ટ ઉપર લડવા માટેની તૈયારી કેટલી છે એ એક જોવા જેવી વાત રહેશે. હવે આની અંદર તમે જુઓ તો જી
કારણ કે આજે પ્રધાનમંત્રી, આજે અત્યારે થોડી વાર પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ની રાજનાથ સિંહના ઘરે મુલાકાત થઈ, ત્યાં આગળ ડોભાલ પણ પહોંચ્યા હતા અને આ મીટિંગની અંદર કંઈક મોટું થવાનું છે. 40 મિનિટની આ મીટિંગ થઈ અને એવું કહેવાઈ રહ્યું છે કે કંઈક મોટું કરવા જઈ રહ્યું છે ભારત, કે પછી સેલ્ફ ડિફેન્સમાં ભારત આવી રહ્યું છે અત્યારે.
મોટું કરે છે, એની અંદર બે મેસેજ બી આવે છે કે બધાની મિટિંગની અંદર ત્યાં હોમ મિનિસ્ટર નહોતા. What is the message? અને એવા મેસેજ જતા થયા છે કે ભાઈ ડોભાલનો જ સૌથી મોટો ફેલ્યોર છે, કારણ કે ત્યાં ઇન્ટેલિજન્સ લેપ્સ વગરનું જ આ કામ થયેલું છે. આટલા સેન્સિટિવ એરિયામાં જ્યારે તમને 3 મહિનાથી ઇનપુટ હતા કે કોક ફોરેન મિસક્રિયન્ટ્સ અંદર ઘૂસ્યા છે, તો તમારે એક્સ્ટ્રા અલર્ટ રહેવું જોઈએ. અને હું તમને કહું, ઘણા બધા એટલા આઈબી ઓફિસરોને હું જાણું છું જે કાશ્મીરમાં ઘણા વર્ષ નોકરી કરી આવ્યા છે, એ લોકોને આમંત્રણ ન હોય, એ લોકો જ્યાં પણ પબ્લિક ભેગી થાય, જ્યાં વનરેબિલિટી લાગે ત્યાં એ લોકો ડાયરી બનાવે રીતસર. એ લોકો જાય ત્યાં પોતાની પોઝિશન્સ લખે, કોણ કોણ આવ્યું હતું, કેવી મુવમેન્ટ હતી, કેવા, અને ડાઉટ જાય તો એ લોકો માણસોના આઈડી કાર્ડ પણ માંગે. એટલે આટલું બધું હશે તો તમારો સેન્ટ્રલ આઈબી નો કોઈ માણસ ત્યાં નહોતો, લોકલ પોલીસનો માણસ નહોતો, જે ફંક્શન કરી રહ્યો હતો એના ગાર્ડ્સ પણ નહોતા. એટલે શું માનવાનું? અને નીચે કેમ્પની અંદર આર્મી બેઠી છે, રેપિડ એક્શન ફોર્સ છે, તમારી પાસે ત્યાં કિલર ડ્રોન્સ હતા જે 2023માં તમે વાયરલ કરીને દેખાડ્યું હતું કે જે આતંકવાદીઓ ભાગી ગયા હતા એને જંગલમાં એ ડ્રોનથી એ લોકો શૂટ ડાઉન કર્યા છે.
અને
તો એ બધા ઇક્વિપમેન્ટ શેના માટે હતા? ખાલી વીઆઈપી મુવમેન્ટ માટે. એટલે આજે બધું થઈ રહ્યું છે એની અંદર કાં તો કોકને ગુનેગારી ઠેરાવી અને થોડુંક ડેમેજ કંટ્રોલ થશે, યુદ્ધ કરવો છે એની અંદર તમારી બે સેક્ટર ઉપર શું તૈયારી છે એ જોવાની છે. કારણ કે ચાઇનાએ પણ તમારે જો J-35 plane જે ફિફ્થ જનરેશનના છે એ આપ્યા છે Pakistan ને. એ કમ્પેરેટિવલી આપણી પાસે રાફેલ આપણો 4.5 જનરેશનનો છે, એ 5 જનરેશનના પ્લેન છે. પણ એક એડવાન્ટેજ આપણી પાસે શું છે કે અંબાલાથી લઈ અને બરોડા સુધી આપણા જે એરફોર્સ બેઝ છે ને, they are very alert. એટલે કદાચ કોઈ મુવમેન્ટ કરે અને આપણા પાસે જે અર્લી વોર્નિંગ બે પ્લેન છે એમાં ઈ વારાફરતી ત્યાં રાખેલા હશે, તો હવે ઈ બી એ લોકો ડિવાઈડ, એટલે કોક ગેમ રમી રહ્યું છે કે આપણું આર્મી જે છે, આપણું ડિફેન્સ બે સાઈડમાં ડિવાઈડ થાય, એટલે બે ફ્રન્ટ ઉપર ટેન્શન ક્રિએટ કરવાની પણ કોક રણનીતિ થઈ રહી છે. હવે આમાં કેટલું રિલાયબિલિટી થાય? ચાઇનાનું અંદરખાને એમ કેવું છે કે ભાઈ મારા જે 1 ટ્રિલિયન ડોલરનું ઇન્વેસ્ટમેન્ટ છે, ગ્વાદરથી લઈ અને કાબુલ સુધીનું, ચાબારથી લઈ અને બેજિંગ સુધીનું, એ મારે પ્રોટેક્ટ કરવો છે કારણ કે મારું મોટું ઇન્વેસ્ટમેન્ટ છે. તો બાકાયદા શું ચાઇના
એટલે ચાઇના પણ આજે એના ચાઇનાના વિદેશ મંત્રીનું જે નિવેદન આવ્યું એમાં એ લોકો એવું કહી રહ્યા છે કે એવું Pakistan ને સાથ આપશે.
હા, ડિપ્લોમેટિકલી તો બધી જાતના આવા સ્ટેટમેન્ટ્સ આવ્યા રાખશે, કારણ કે Pakistan ને પોતાને જ જો ડિસ્ટર્બ કરવું હોય તો નોર્થ ઇસ્ટમાં તો આપણે ઘણી બધી જગ્યાઓ છે. અત્યારે બી તમે જો યુનુસ ગયો હતો ત્યાં, તો એણે કીધું કે આપણે જે ભૂલ કરી કે આપણે એ લોકોની મેડિકલ વિઝાઓ 7,000માંથી 1,000 કરી બાંગ્લાદેશીઓની, તો એને તરત જ યુઆન પ્રોવિન્સ છે ત્યાંથી 60 માઇલ દૂર છે, ત્યાં એણે કીધું કે હું તમને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ 3 મહિનામાં ઊભી કરી દઈશ. તો આપણું મેડિકલ ટુરિઝમ ગયું. એટલે ડિપ્લોમેટિકલી આપણે ઘણી બધી ભૂલો બી કરેલી છે. આપણે ત્યાં ગવર્નર જે રાખવો એ બેઝિકલી ડિફેન્સનો ગવર્નર તમે રાખો તો એને ત્યાંની મુવમેન્ટની ખબર પડે. તમે નામ ખાતિર સ્ટેટને ત્યાં ઊભો કરી દીધો, હવે તમે કહો કે સ્ટેટની જવાબદારી, એટલે આપણે જો એકબીજા ઉપર ઇલ્ઝામ લગાડશું, નેશનલ સિક્યોરિટીની અંદર કોઈ લોકલ પોલિટિક્સ આવતું નથી એવું માનું છું, કોઈ દેશમાં નથી આવતું. અને અહીંયા આપણે એ બી કરી રહ્યા છીએ એટલે આપણે તકલીફમાં આવી રહ્યા છીએ. તો હવે જોવાનું એ રહેશે, Pakistan યુદ્ધ કરવાની કોશિશ નહીં કરે એનું સૌથી મોટું કારણ છે કે એના પોતાના 3 ફેક્શન ત્યાં તૈયાર ઊભા છે લડવા માટે, એટલે એ પણ બે ફ્રન્ટ ઉપર નહીં લડી શકે. અને બલુચિસ્તાન ને એ બધા તો બહુ મોટા લડવૈયા છે. પાછળ પેલા ઈરાનથી સંબંધ ખરાબ હતા, હવે ઈરાન પણ કદાચ એ લોકોને હેલ્પ કરે. એટલે એ લોકો બી જાણે છે કે વેસ્ટ ફ્રન્ટ જે છે એ વીક છે, એના માટે થઈને આ લોકોએ નવો ગચકડું ઊભું કર્યું કે ઈસ્ટની અંદર આપણે India ને ટેન્શનમાં રાખીએ તો શું થઈ શકે છે. કારણ કે ત્યાં તમે જો મલેશિયામાં બી આણે કહી દીધું છે કે હું ફિલિપાઇન્સમાં અમેરિકાએ પોતાની મિસાઇલ્સ એક્ટિવેટ કરી દીધી છે. એ તાલિબાનમાં અફઘાનિસ્તાનમાં બી એણે બલરામપુર જે એરપોર્ટ હતો એ પાછો કબજે લીધો છે. એટલે આની અંદર લડાઈ અત્યારે Pakistan કે India ની નથી, વિશ્વ યુદ્ધની તૈયારીઓ થઈ રહી છે એવા આખા સમીકરણો બની રહ્યા છે. ટર્કી ત્યાંથી ચાઇનાને Pakistan ને મદદ કરવા આવે છે, અહીંયા ચાઇના આવે છે. આપણા હેલ્પમાં હજી સુધી અમેરિકા ડાયરેક્ટલી નથી આવ્યો, પણ એ કે હું આવીને ઊભી રહી, પણ એના ઉપર રિલાયબિલિટી કેટલી રહી કે આજ સુધી અમેરિકાએ પોતાના ખર્ચે કોઈ લડાઈ કરી નથી અને વખત આવતા નથી ઓસ્ટ્રેલિયાને કામ આવ્યું, નથી તાઇવાનને કામ આવ્યું, તો કેટલી રિલાયબિલિટી આપણી રહે ને આપણા પડોશમાંથી કેટલા આપણને મદદ કરશે કે કેટલા એનો લાભ લેશે એ જોવાનું રહ્યું. જી.
પણ સાથે સાથે Pakistan પરમાણુ હુમલાની પણ ધમકી આપી રહ્યું છે. એ ખાલી ધમકી જ લાગી રહી છે કે પછી ખરેખર Pakistan આવું કરી પણ શકે?
ના, એ મુશ્કેલ એટલા માટે છે કે ઈ વખતે 71 72માં ઠીક છે આપણી પાસે સેટેલાઇટો નથી. અત્યારે આપણી 15 ડેડિકેટેડ ડિફેન્સ માટેની સેટેલાઇટો 24 કલાક ત્યાં સર્વેલન્સના વોચમેન એ રિયલ ટાઈમ તમને અપડેટ આપે. એટલે મિસાઇલ જો તમારે અણુબમ ફોડવો હશે તો તમારે પહેલા સ્પેસમાં જવું પડશે અને સ્પેસથી પછી પાછું. હવે ઈ ટાઈમમાં તો ઘણો બધો વખત હોય છે અને વર્લ્ડમાં 3 જ કન્ટ્રી એવા છે જે મિસાઇલો ઇન એર ફેંકી શકે છે, એમાં રશિયા, અમેરિકા, ચાઇના અને India બી છે. India એ 19માં એક્સપેરિમેન્ટ કરી લીધું છે કે ધારે તો એના પર પડતી મિસાઇલો ઉડાડી શકે છે. ઇન્ટિગ્રેટેડ બેલેસ્ટિક મિસાઇલો આપણી પાસે બી છે, એટલે વોર્નિંગ આવે. તમે જો આજ સુધી પણ કરાચી એરપોર્ટથી નીકળીને કોઈ પ્લેન બોમ્બેની ટેરેટરીમાં એન્ટર નથી થઈ શક્યું એટેક માટે, અને એટેક જો થાય ને તો મોટા સિટીઓ ઉપર થાય. તો અહીંયા તમારી આખી લાઈન લાગેલી છે. ભુજ નલિયા એરપોર્ટ એક્ટિવ છે 24 કલાક, ત્યાં કમ્બાઇન્ડ વિજિલન્સ છે, મોટામાં મોટા રડાર્સ ત્યાં લાગેલા છે. પછી ત્યાંથી નીચે આવે છે તો જામનગર છે, પછી બરોડા છે. એવી રીતે આખી એક લાઈન આપણી સિક્યોરિટી એરફોર્સની રિંગ લાગેલી છે. અને ફ્લાઇંગ ટાઈમ જે છે ને એ ઘણો બધો છે. આજે કોઈ પણ એરફોર્સનો લોડેડ ફ્લાઇટ હોય છે એ 600 માઇલ જઈ અને 600 માઇલ પાછું આવે એટલા જ ડિસ્ટન્સમાં એટેક કરી શકે છે, એ લોકોની લિમિટ છે. અને ઉનાળામાં એ કરવા જશે તો હજી ટાઈમ ઘટશે. એટલે ઘણા બધા આપણી તૈયારી નથી એવું નથી, પણ ઓચિંતું આપણી પાસે કયું એટેક થઈ જાય, આપણે વેસ્ટમાં કોન્સન્ટ્રેટ કરતા હોઈએ ને ઈસ્ટમાંથી આપણી પર એટેક થઈ જાય કે આપણા કોઈ ઇન્સ્ટોલેશન, કારણ કે આપણા પોર્ટ્સ અત્યારે બહુ મોટા થઈ ગયા છે જેની ઉપર કબજો લેવો, ધ્યાન રાખવું બહુ જરૂરી છે. એટલે આપણી કેટલી તૈયારી છે એના પરથી સ્ટેટમેન્ટ આપે. હવે જે મિટિંગ થઈ છે એમાં શું એક્શન લેવાય છે, કારણ કે હમણાંનો જ મેસેજ છે કે ત્યાં ઈસ્ટ Pakistan, આપણે વેસ્ટ પાકિસ્તાનની, આપણે બાંગ્લાદેશમાં એ લોકોએ કંઈક ત્યાં મુવમેન્ટ શરૂ કરી દીધી છે ચિકન નેક પાસે. જી.
બાંગ્લાદેશે મુવમેન્ટ શરૂ કરી દીધી, પરંતુ શાહબાઝ શરીફના ભાઈ નવાઝ શરીફ એ ક્યાંક ને ક્યાંક એવું કહી રહ્યા છે કે ડિપ્લોમસીથી ભારત સાથે ચર્ચા કરવામાં આવે અને ડિપ્લોમસીથી એનો હલ કાઢવામાં આવે. તમને લાગે છે કે Pakistan માટે હવે કોઈ ડિપ્લોમસી બચી છે ખરી?
ને પાકિસ્તાનની અંદર તમે જુઓ ને તો એક જ માથાનો દુખાવો છે, એ છે આર્મી. અમેરિકાએ આર્મીને હંમેશા એવી રીતે રાખ્યું છે કે તમારે નામ ખાતર ડેમોક્રેસી તો બતાડવી, પણ રાજ તો પાકિસ્તાનનું ચાલે. ત્યાં ડેમોક્રેસીમાં પ્રાઇમ મિનિસ્ટરનું શું આવે છે? તમે જુઓ, બે એવા નેતાઓના મર્ડર થઈ ગયા, એક બેનઝીર ભુટ્ટો હતી અને એક આપણે ઇમરાન ખાન હતું. એ લોકોએ જરાક પણ india સાથેની કોમ્પ્રોમાઇઝની હાલત કરી તો અમેરિકાનો મોટો ઇન્ટરેસ્ટ છે કે એશિયાની અંદર એક આવો રોગ સ્ટેટ રહે, that was Pakistan. પણ અત્યારે એની પરિસ્થિતિ શું છે અને પાકિસ્તાનને સમજાય છે કે નહીં? કારણ કે જો સિંધ કોઓપરેટ ન કરે, બલુચિસ્તાન ન કરે, તો એવું થાય કે પછી ત્રણ ટુકડામાં જ બટાઈ જાય. એટલે એને પણ તો ટેન્શન છે. પણ જો આર્મી હટી જાય પાકિસ્તાનમાંથી અને ડેમોક્રેસી થાય તો હંમેશા માટે શાંતિ થઈ જાય. પણ એના માટે કોણ પહેલ કરશે એ જોવાનું રહેશે. જી.
કારણ કે સમાચાર અત્યારે તો એવા આવી રહ્યા છે કે Pakistan આર્મી ચીફ અસીમ મુનીર જે છે એ અત્યારે અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે, એ કોઈને મળી નથી રહ્યા. એટલે ક્યાંક ને ક્યાંક વોરની હજી તો વાતચીત થઈ રહી છે. એ પહેલા જ આજે એવા પણ એક સમાચાર આવ્યા જેમાં હર્ષ સંઘવીએ ટ્વીટ કર્યું કે યે ડર અચ્છા હૈ, અને પાકિસ્તાનના લગભગ 600 જેટલા સૈનિકોએ રિઝાઇન આપી દીધું, સેલ્ફ રિટાયરમેન્ટ વીઆરએસ એ લોકોએ ત્યાં આગળ માંગી લીધું. એટલે ક્યાંક પાકિસ્તાનને ડર સતાવી રહ્યો છે કે ભારત વોર કરી જ દેશે આ હુમલા પછી?
વોર કરવા કરતા શું છે કે આ લોકોએ ઘણા વર્ષોથી પંજાબ પ્રોવિન્સ જે છે ને પાકિસ્તાનનું, એણે પોલિટિકલ, આર્મી, ડિફેન્સ બધું પોતાના કબજામાં રાખેલું છે અને એ બીજા કોઈ સ્ટેટને ગમતું નથી, જે એ લોકોની અંદરની લડાઈ છે. અને એ વાત એમની હર્ષ સંઘવીની સાચી છે કે જ્યારે બલુચિસ્તાનમાં એ લોકોએ ટ્રેન ઉપર એટેક કર્યો અને જ્યારે એ લોકોને મુવમેન્ટ કરાવી તો ત્યાં હજારેક ઓફિસરોએ રાજીનામા આપી દીધા કે અમે નહીં જઈએ.
કારણ કે એ લોકો બી મોટા લડાઈવા છે, એ લોકો માર નાખે એવા છે. અને એમણે ચોખ્ખું કીધું કે કોઈ પંજાબી અમારા બલુચિસ્તાનમાં પગ નહીં રાખે, રાખશે તો જીવતો પાછો નહીં જાય. આ એ લોકોની વોર્નિંગ છે. અને એ લોકો ગોરીલા વોરફેરમાં હોશિયાર છે, એ કઈ બાજુથી લકાઈ અને ફાયરિંગ કરી હતા તો. અને પાકિસ્તાનની આર્મીની કેવી છે, ગ્રાઉન્ડ ઉપરની પ્રેક્ટિસ છે લડવાની, ગોરીલા વોરફેરમાં નથી જીતા. બલુચિસ્તાનમાં પણ એ લોકો ન જીતી શક્યા, અફઘાનિસ્તાનમાં, કારણ કે ત્યાં ગોરીલા વોરફેરની સિસ્ટમ છે જેમાં એ લોકોની માસ્ટરી છે. અમેરિકાને હારીને જવું પડ્યું. એટલે અત્યારે એ લોકોને ત્યાં ઈ બી નડી રહ્યું છે. એટલે પોસિબલ છે કે આર્મીના ઓફિસરોને જો એમ ખબર પડે, જે શાહબાઝ અત્યારે નવાઝ શરીફના છોકરાનો સ્ટેટમેન્ટ આવી રહ્યો છે, તો એવી અફવા બી છે કે ભાઈ આપણા ત્યાં ઓફિસરોએ જે આપણું ડીપ સ્ટેટ છે એણે, તમને યાદ હોય તો કાલે રાતના આપણા આનંદ પ્રકાશને જે જોઈન્ટ સેક્રેટરી છે એ ત્યાં બેઠા હતા અફઘાનિસ્તાનમાં, કાબુલમાં એમણે મિટિંગ કરી છે એમના મિનિસ્ટરો ભેગી. એનો મતલબ કે એ બાજુથી કઈ રંધાઈ રહ્યું છે. અને પાકિસ્તાનને ખબર છે કે જો મોકો આવ્યો તો બલુચી આપણે અફઘાનિસ્તાન ઇન્ડિયાને સપોર્ટ કરશે, અમને નહીં કરે, કારણ કે એમણે અમેરિકાને મદદ કરી હતી અફઘાનિસ્તાનને બરબાદ કરવાની, ઈ ગુસ્સો હજી એમનામાં છે. અને હવે તાલિબાન આવી ગયા છે ચાર્જમાં, એટલે ઈ કદાચ ખાર કાઢો, એને ખબર છે કે મને તો કોઈ કારણે મદદ નહીં કરે, અને તાલિબાન કરતું બી નથી આ લોકોને મદદ. એટલે આ લોકોને ઈ બાજુનો બધો ડર છે. એટલે જ આ જે મેસેજ આવ્યા અત્યારે બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ભાઈ આ લોકોએ ઈસ્ટર્ન સેક્ટર બહુ વિચારીને ખોલી નાખ્યું છે આપણને બે બાજુ એંગેજ કરવા માટે, અને ઓચિંતું કે એટેક કરશે. એટલે આપણી તૈયારી કેટલી છે એ ખરેખર એકલો ડિક્લેર કરવી જોઈએ, તો પબ્લિક પણ એ રીતે પોતાની રીતે માનસિક રીતે તૈયાર રહે. જી.
પણ સાથે સાથે રાજનીતિ પણ થઈ રહી છે, કારણ કે રાજનીતિમાં અત્યારે ફારૂક અબ્દુલ્લાએ એક નિવેદન આપ્યું અને ફારૂક અબ્દુલ્લાએ એવું કીધું કે બાલાકોટ જેવી કાર્યવાહી થવી જોઈએ.
ઉમર
ફૂલ એન્ડ હા, ઓમર ફારૂકના જે, હા, ઓમર અબ્દુલ્લાના જે પિતા છે ફારૂક અબ્દુલ્લા, એમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે બાલાકોટ જેવી કાર્યવાહી થવી જોઈએ, ફૂલ એન્ડ ફાઇનલ હિસાબ જરૂરી છે હવે Pakistan સાથે.
ફારૂક અબ્દુલ્લા, હા.
એટલે ક્યાંક કાશ્મીરના લોકો પણ આ ઈચ્છી રહ્યા છે.
ને કાશ્મીરના લોકો તો ઈચ્છે જ, એનું કારણ છે કે તમે જુઓ જે ડેવલપમેન્ટ થશે, જે તમારી કમાઈ થશે, જે શાંતિથી રહેવું છે, એ તો એ લોકો જાણે જ છે. પીઓકે ના તમે જુઓ તો પીઓકે ના માણસો પણ વિરોધ તો કરી રહ્યા છે, પણ બલુચિસ્તાનમાં થાય છે એ ડરીને કદાચ એ લોકો ખુલીને એમ ન કહીએ, પણ એ લોકો બી તો Pakistan રેજીમમાં ખુશ નથી. પણ અહીંયા ઇસ્યુ જ આ આવી રહ્યું છે કે અત્યારે પીઓકે માંથી ચાઇનાનું બી જે કરોડોનું ઇન્વેસ્ટમેન્ટ છે એ પીઓકે માંથી નીકળી રહ્યું છે. તો શું તમે પીઓકે માં એને નુકસાન પહોંચાડશો તો ચાઇના રિટેલિએટ કરશે? કે ચાઇનાને તમે બાંયધરી આપી શકશો કે ભાઈ તમારી કોઈ પણ એસ્ટાબ્લિશમેન્ટ, તમારા પાઇપલાઇન કે રેલવે લાઇનને અમે ડેમેજ નહીં કરીએ? આ ડિપ્લોમેટિક મુવમેન્ટ શું થઈ રહી છે, તમારા કયા કયા અધિકારીઓ, કારણ કે આમાં તમારે પબ્લિક ઓપિનિયન ભેગો કરવો પડશે.
તમારા અત્યારે બધા ડિપ્લોમેટિક મુવમેન્ટમાં બધી દુનિયાને સમજાવવું પડે કે ભાઈ, અમે કદાચ વોર કરશું તો શેના માટે કરશું? આ એક ઇન્ટરનેશનલ સેટ નોર્મ્સ છે. તો તમે ક્યાં કર્યું? તમે અફઘાનિસ્તાનમાં ગયા છો, એવી રીતે તમે ક્યાં ક્યાં ગયા છો, કોને કોને તમે કોન્ફિડન્સમાં લઈ રહ્યા છો? કારણ કે યુદ્ધ થયું એની અંદર કોનો ઇન્ટરેસ્ટ છે એ હવે ક્લિયર દેખાય છે કે બ્રિક્સ આખું ભેગું થઈ ગયું છે, આફ્રિકા ભેગું થઈ રહ્યું છે, સાઉદી અરેબિયા, દુબઈ, બધા ચાઇના, રશિયા ભેગા બ્રિક્સમાં આવી રહ્યા છે. આપણે ફાઉન્ડર મેમ્બર છીએ, પણ આપણો રવૈયો જે વિચિત્ર છે એમાં કદાચ જો દુશ્મનાવટ નીકળશે કે એ લોકો સાથે સાંઠગાંઠ કરીને આપણે કરી શકશું, એ જોવાનું રહેશે. હવે ઈ ડિપ્લોમેસી કેટલી આપણી એક્ટિવ છે એ તો વખત બતાડશે. જી.
હા, બિલકુલ ગિરીશભાઈ, જોઈએ કે હવે શું સ્ટેન્ડ લે છે, પાકિસ્તાનનું પણ શું સ્ટેન્ડ રહે છે અને ભારતનું પણ શું સ્ટેન્ડ રહે છે અને શું વોરના જે ભણકારા થઈ રહ્યા છે, કારણ કે યુદ્ધ થશે, યુદ્ધ થશે આવી ચર્ચાઓ સતત ચાલી રહી છે, પણ કેટલી તૈયારી છે એ પણ ખૂબ માયને રાખે છે. ખાલી કહેવાથી કે ચર્ચાથી તો એ વસ્તુ નથી જ થતી.
નહીં થાય.
અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.